નમસ્કાર દોસ્તો, લગભગ મોટાભાગના લોકો છે જે ગુજરાતમાં રહે છે, જે સૌરાષ્ટ્રમાં રહે છે, તે બાપા સીતારામ મતલબ કે બગદાણાવાળા બજરંગદાસ બાપાના નામથી પરિચિત હશો. પરંતુ શું આપ જાણો છો બજરંગદાસ બાપાના જન્મથી લઈને તેના દેહત્યાગ કરવા સુધીની જીવન યાત્રા કેવી છે? આજે વાત કરીશું આ વિડીયોની અંદર કે બજરંગદાસ બાપાનો જન્મ થયો અને જન્મ થયા બાદ તેની જીવનયાત્રા છે તે કેવી રહી અને આખરે બજરંગદાસ બાપાએ દેહનો ત્યાગ ક્યારે કર્યો. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના પૂર્વજોનું મૂળ વતન છે તે રાજસ્થાન છે. રાજસ્થાનના મેવાડ પ્રાંતમાં આવેલું મેવાસાના આરતીદાસની ગામ છે અને તેમનું ગોત્રકુળ છે તે રામાનંદી સાધુ હતા. તેમના પિતાનું નામ હીરાદાસ બાપુ અને માતાનું નામ છે તે શિવકુંવરબા હતું. પરમ પૂજ્ય બજરંગદાસ બાપાનો જન્મ છે તે 1906ના રોજ ભાવનગર જિલ્લાના અઘેવાડા ઝાંઝરિયા હનુમાનજીની જગ્યામાં થયો હતો અને તેમનું બાળપણમાં બજરંગદાસ બાપાનું નામ છે તે ભક્તિરામ હતું. બજરંગદાસ બાપાએ લાખણકા ગામ છે, આ લાખણકા ગામની સ્કૂલ ખાતે ધોરણ 2 સુધીનો અભ્યાસ કર્યો હતો. પરંતુ તેમનું ધર્મ પ્રત્યેનું નાનપણથી જ તેની અંદર ખૂબ રુચિ હતી, જેના કારણે માત્ર 10 વર્ષની ઉંમરે એટલે કે 1915માં વલસાડથી નાસિક ખાતે કુંભ મેળામાં તેણે પ્રયાણ કર્યું હતું. બજરંગદાસ બાપાના ગુરુ ઉત્તર પ્રદેશના અયોધ્યાના સીતારામ હતા. બજરંગદાસ બાપાએ ધર્મ દીક્ષા લીધા બાદ તેનું નામકરણ છે એ ત્યારબાદ બદલી નાખવામાં આવ્યું હતું અને ધર્મ દીક્ષા લીધા બાદ તેમનું નામ ભક્તિરામમાંથી નવું નામ તેમને મળ્યું હતું બજરંગદાસ. બજરંગદાસ બાપાએ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં આવેલ બુંદેલખંડ છે આ વિસ્તારમાં મંદાકિની અને ચિત્રકૂટની પર્વતમાળાઓમાં યોગ સાધના લીધી હતી અને ફક્ત 28 વર્ષની ઉંમરે ત્રિકાળદર્શી સહજ ધ્યાન યોગની સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. 30 વર્ષની ઉંમરે હિમાલય તરફના યાત્રાધામો ફરીને પોતાના વતન પરત ફેર્યા હતા. એ પહેલાં તે મુંબઈના કાનન વિસ્તારમાં લક્ષ્મી મંદિર, સુરત અને ધોલેરા ખાતે એક એક વર્ષ રહ્યા બાદ તે રણજીત હનુમાનજીની જગ્યામાં ભાવનગર વાળકુડ બાઈની જગ્યામાં પર 5-5 વર્ષ સુધી રોકાણ કર્યું હતું. પાલીતાણાના કરમોદર ગામે પણ 5 વર્ષ સુધી તેણે રોકાણ કર્યું હતું. 1941ના વર્ષમાં બજરંગદાસ બાપા છે તે બગદાણા પહોંચ્યા હતા. બજરંગદાસ બાપા બગદાણામાં આવ્યા બાદ બગદાણાને તપોભૂમિ અને કર્મભૂમિ છે તે બનાવી હતી અને ત્યાં અન્નક્ષેત્ર અને ધર્મ લાભથી ભાવિકો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પરંતુ આખરે એ દિવસ આવ્યો જ્યારે બજરંગદાસ બાપાએ બગદાણા અને દુનિયાને અલવિદા કીધું. જી હા દોસ્તો, 9/1/1977ના એ દિવસ હતો, પોષ વદની ચોથ અને રવિવાર હતો.
જ્યારે બ્રહ્મપહરના, મતલબ કે સવારે 5 કલાકે બજરંગદાસ બાપા બગદાણાની મઢુલીમાં બાપાએ નશ્વર દેહનો ત્યાગ કરી દેવલોક પામ્યા હતા. તો કંઈક આ રીતે પરમ પૂજ્ય બજરંગદાસ બાપા છે તેની જન્મથી લઈને દેહત્યાગ સુધીની જીવનયાત્રા છે તે કંઈક આ રીતે રહી છે. દોસ્તો, આપને વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને પ્રતિભાવ કમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બજરંગદાસ બાપાના જે ભાવિકો છે તેમના સુધી આ વિડીયો જરૂરથી પહોંચે. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો.